નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને મિત્રો દુઃખદ ખબર મળી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ક્ષત્રિયો દ્વારા હાર્દિક પટેલનો વિરોધ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિયો ભાજપના નેતાઓનો વિરોધ કરી રહ્યા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે રામપુરા ગામમાં ભાજપના નેતા હાર્દિક પટેલનો વિરોધ થયો છે. જ્યાં મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેઓ અહીંયા ચૂંટણીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા આવ્યા હતા, ત્યારે મિત્રો આ દરમિયાન ક્ષત્રિયોએ તેમનો વિરોધ કર્યો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ પહેલા પાટણના સરસ્વતી તાલુકાના સારૂપ ગામમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતનો વિરોધ થયો હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ક્ષત્રિયો જય ભવાનીના નારા લગાવી તેમનો વિરોધ કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.